ધાર્મિક ઉશ્કેરણી અને દેશ વિરોધી પોસ્ટો કરતા હતા મુખ્ય આરોપી છે તે આ સોશિયલ મીડિયા થકી પાકિસ્તાનના સંપર્કમાં પણ હતો આ ઘટનાને લઈને ગુજરાત એટીએસના ડીઆઈજી એ પણ વિગતો આપી છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ રહું છું આપની સાથે ટોફિક ગાંચી ગુજરાત એટીએસના રોજ એક માહિતી મળી હતી કે ચોક્કસ ઇન્સ્ટાગ્રામ આઈડી છે આ ઇન્સ્ટાગ્રામ આઈડી પર ધાર્મિક ઉશ્કેરણી અને લોકશાહી વિરોધી પોસ્ટો થઈ રહી છે અને યુવાનો છે તેઓનું બ્રેન વોશ પણ તેનાથી થઈ રહ્યું છે અને દેશની શાંતિ સલામતી જોખવાય તે પ્રકારનું કન્ટેન આ સોશિયલ મીડિયા પર તે પોસ્ટ કરી રહ્યા છે તેમને આ માહિતી મળ્યા પછી પોલીસ અધિકારીઓના કર્મચારીઓની ટીમો કામે લગાવવામાં આવે છે

ગુજરાતના બે આરોપીઓ છે જેમાં અમદાવાદનો ફળદિન છે તે ફતેવાડી વિસ્તારનો છે અલ કાયદાની પ્રચાર સામગ્રી પણ તેના ઘરેથી ઝડપાયેલી છે અને તેના ઘરેથી તલવાર પણ મળી આવી છે જ્યારે દિલ્હીનો જે માસ્ટર માઇન્ડ છે જેનું નામ છે મોહમ્મદ ફેક જે પોતે પણ પાકિસ્તાન સાથે આ શંકાસ્પદ ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેનાથી તે જોડાયેલો હતો તે પોતે મૂળ દિલ્હીનો છે અને આરોપીઓ લોકશાહી ખતમ કરી સરિયા કાદુન લાગુ થાય અને તેને પ્રોત્સાહન આપતી પોસ્ટ અપલોડ કરતા હતા અને ડીઆઈજી જે પોતે એટીએસ ટાસે સુનિલ જોશી તેમણે પણ આ સમગ્ર ઘટનાને લઈને વિગતો આપી છે એટીએસના ડીવાઈએસપી હર્ષુપાધ્યાયને જૂન 10 ના રોજે એક ઇન્ફોર્મેશન મળી હતી પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા એકાઉન્ટ બાબતે એમાં જે એકાઉન્ટ નેમ હતા કે સરિયત યા સહાદત

એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર્સ સાથે શેર કરવામાં આવેલી એ પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં એસપી કે સિદ્ધાર્થ ડીવાયસપી હર્ષ ઉપાધ્યાય પીઆઈ મનાનોજા પીઆઈ શાહ પીએસઆઈ આરસી વડવાણા વઢવાણા પીએસઆઈ પીઆર વસાવા પોલીસ કોન્સ્ટેબલ ભરત ચૌધરી અને ડિમ્પલભા વાઘેલા આ લોકોની એક ટેકનિકલ ટીમનો સૌથી પહેલાં ગઠન કરવામાં આવેલ આજે પાંચે જ આઈડીઝ હતી ઇન્સ્ટા આઈડી અને રિઝોલ્વ કરવામાં આવેલ રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદીન વન અને મુજાહિદીન થ્રી જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ ચાર આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ ફેક બીજો જે છે અહેમદાવાદમાં રહેતો ફરદીન શેખ માફ કરજો જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફેક અહેમદાવાદમાં રહેતા ફરદીન શેખ નોયડામાં રહેતા ઝીશાન અલી અને નોયડા આપણા મોડાસામાં રહેતા સેફુલ્લા કુરેશી એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ ઇનપુટ મળ્યો હતો એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળેલ કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે આના પછી એક બહુ મોટી ટીમ બનાવવામાં આવેલ જેમાં ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાય ડીવાયએસપી એસ એલ ચૌધરી નિખિલ બ્રહ્મભટ ચાવડા પીપી દેસાઈ બી એચ કોરાટ એએસ ચાવડા વાય એસ ગુજર સબ ઇન્સ્પેક્ટર એમ પટેલ બી ડી વાઘેલા એસ ચાવડા આરઆર આર રાઠોડ બીજે પટેલ એ આર ચૌધરી એ પરમાર એટલા અધિકારીઓ અને બીજા લગભગ પચીસ કોન્સ્ટેબલીના મળાઈને એક ટીમ બનાવવામાં આવેલ ટોટલ ચાર ટીમ બનાવી ચારે ટીમ અહેમદાબાદ મોડાસા દિલ્હી અને નોઈડા ખાતે મોકલવામાં આવેલી સૌથી પહેલા જે અમદાવાદ ફતેવાડીમાં રહેતા ફરદીનને કરવામાં આવેલ આને પાસેથી અલકાયદાથી રિલેટેડ ઘણો બધો લિટરેચર આવેલ સાથે સાથે હાલમાં જ એના દ્વારા એક તલવાર પણ પ્રોક્યોર કરવામાં આવેલી હતી એ પણ એનાથી સીઝ કરવામાં આવેલી એના સ્ટેટમેન્ટ આધારે જાણવા મળેલ કે એના જે સાથી જે છે જે ઇન્ફોર્મેશન મુજબના ત્રણેય માણસો છે એ પણ આને જોડે સંકળાયેલા છે આના એટીએસ ખાતે લઈને એફઆઈઆર દાખલ કરીને એ બીજા ત્રણ લોકોનો પણ આનો નામ ખોલવામાં આવેલો ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા ત્રણ આરોપીઓને પણ પકડવામાં આવેલ આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા ફોરવર્ડ કરતા હતા શેર કરતા હતા કોલેબ કરતા હતા અને લોકોને આ રીતે સ્કેડિંગ કરતા હતા ઇન્સ્ટાગ્રામ ઉપર વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ પણ બનાવેલા છે જેમાં એ બીજા લોકોના આ રીતે તૈયાર કરતા હતા આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે જે દિલ્હીનો નિવાસી છે એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા એકાઉન્ટ છે જે કી કે આજ ઓર્ગેનાઇશન સાથે જોડાયેલા છે આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જિહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા આ ચારેજના અહીંયા લઈને આપણે

આજે રદેઓ કીદા કે ભઈ એ ઇન્સ્ટા એકાઉન્ટ થી પ્રાઈમ ઓફિસિયમ ને જાણવા મળેલ છે કે ભઈ ઇન્સ્ટાગ્રામ થી એ લોકો એ સંપર્ક કરતા હતા એકબીજાને સર કેટલા સમય થી આ લોકો આતની વૃત્તિ કરતા હતા કે આ લોકો સાથે આ લોકો સંતા રહે કે ક્યાંક આમ અમે જારે જારે એના બાતમી મળી હતી એના પછી અમે જે ટેકનિકલ બીજી માહિતી કલેક્ટ કરી તો એમાં ચાર લોકોનો ક્લોઝ ગ્રુપ હતો

ચારે જે માણસો હતા એ આપે જોશો કે ભજે એની ઓરિજિનલ આઈડીઝ ના હતી એ ડમી નામની બીજી આઈડીઝ બનાવેલી હતી તો આ ડમી આઈડીઝ જે બનાવવામાં આવેલી હતી આની અંદર જે આના ફોલોઅર્સ વગેરે હોય એ પણ આની સાથે સંઘડાયેલા લોકો જ હોય સર એક્ઝેક્ટ પોસ્ટમાં શું ભરવાનું કોઈ નેતાનું વિષય લખ્યું હોય ભારતીય કોઈ વિવેચનનું એમાં હું આપને એક્ઝેક્ટ કહું કે ભઈ અલકાઇદામાં જે જોડાયેલો આસિફ ઉમર જે કી કે એક મૂળ ભારતીય નાગરિક હતો એ અફઘાનિસ્તાનમાં મેં મરણ પામેલ હતો એના બયાન આ લોકોએ શેર કર્યા હતા આ સાથે સાથે અલ જે વિવિધ લિટરેચર છે એ લોકોએ લોકો શેર કર્યા હતા એ સાથે સાથે જે જમ્મુરિયત જેને કહીએ ડેમોક્રેસીને આને ધ્વસ્ત કરીને આને શરિયત લાગુ કરવા માટે બહુ મોટા મોટા બયાનો કરતા હતા દેશમાં ધાર્મિક સહિષ્ણુતા ન રહે હિંસા થાય એ રીતના આ લોકોએ પોસ્ટ કરતા હતા

એ રીતના મિસલેનિયસ સેમી સ્કિલ્ડ અનસ્કિલ્ડ રીતના કામ કરતા સર કોઈ બીજો એજન્ડા હતો ઇન્સ્ટાગ્રામ પેજ ચલાવવા સિવાય નહીં એ લોકોના એજન્ડા બાબતમાં અમે આ જે દિલ્હી નોડાથી છે એ લોકોના આજે સવારે જ લઈને આવ્યા છીએ જે બીજા આરોપીઓ છે એના પણ ધરપકડ કર્યા પછી હવે અટક કરીને રિમાન્ડ લીધા છે એના જે પણ એજન્ડા એની જે પૂછપરછ એ રીતે અમે જાણકારી વધારે લઈશું જે રીતે હું આપને કીધા કે જે અમદાવાદનો ફરદીન હતો એના પાસેથી અમે તલવાર મળી આવેલ છે એ જ રીતે નોઈડાનો જે જીશાન છે એના ઇન્સ્ટા એકાઉન્ટમાં અમને વેપન્સ ના ફોટા અને વિડિયો મળી આવ્યા છે તો એ બાબતે એ ક્યાં છે એની હાલે રિકવરી જીશાન પાસેથી નથી થઈ પરંતુ એ બાબતે અમે આના શું પ્રયોજન હતો શું માટે ચીજો રાખેલી હતી એ રીતનો સામગ્રી એ બાબતમાં અમે તપાસ કરી સર કોઈ ઘણા સમયથી આઈડી એ લોકો ચલાવી રહ્યા હતા કઈ ભાષામાં ઉંદર લખાણ હતું એ મોટા ભાગે જે લખાણ છે આઈધર ઇંગ્લિશમાં ઉર્દુમાં થાય છે અને એની જે એના જે રિસાઇટ કરે છે જે વર્ડ્સ વાપરે છે મોટા ભાગે ઉર્દુ હતું

ઘણો બધો લિટરચર સા આપતા હતા હવે દરેક લિટરચર ની અંદર દરેક વિડિયો ની અંદર સુ સુ ફેક્ટ છે એમાં એક્ઝેક્ટલી કઈ પ્લાન છે એ બાબતમાં મેં ડિટેલアナલિસિસ કરીને ઇન્વેસ્ટિગેશન માં લઈ જો પરંતુ એટ લાર્જ એ લોકો એ ભારત વિરોધી ડેમોક્રેસી વિરોધી ધાર્મિક ઇશ્યુસ થાય હિસ્સા થાય એ રીતના કામ કરી મેં નહોતું તો સિંધુર સહેલો કઈ સંબંધ કરો

એ સિવાયના જે મેમ્બર્સ છે એમાં ઘણી વખત આપ જાણો છો કે એક 1 ટુ 1 ચેટ્સ થાય છે તો એવા બધા ગ્રુપ્સ અમે આઈડેન્ટિફાઈ કરીશું આ લોકો લેકિન ચારે જે હતા એ એકબીજાને જાણકારી મે હતા જાણી જોઈને વિલિંગફુલી પ્રચાર પ્રસાર કરતા હતા અને રેડિકલ એક્ટિવિટી ને એક્ઝિક્યુટ કરવા માટે પણ તૈયારી બતાવતા હતા

કોમન ઇન્ટેન્શન્સ અને કોમન જે ઉદ્દેશ્ય માટે કામગીરી કરતા હોય છે પ્રાથમિક રીતે જે મોહમ્મદ ફેક છે જે દિલ્હીનો એ અમને આમાંથી સૌથી વધારે ઇન્વોલ્વ લાગે છે કારણ કે એ ડાયરેક્ટલી હાલ સુધીની તપાસમાં ડાયરેક્ટ જે પાકિસ્તાની ઇન્સ્ટા એકાઉન્ટ છે એની જોડે કોન્ટેક્ટમાં છે એ લોકો થી એ પર્ટિક્યુલર ટેરર એક્ટિવિટી માટે વાતો પણ કરે છે અને એ અમને હાલ સુધીમાં આ ગ્રુપનો મુખ્ય માણસ લાગી રહ્યો છે ચાર લોકો ભેગા થયા કે કોઈ જગ્યાએ કોઈ દિવસ હાલ સુધીની તપાસમાં અમારો એવું કંઈ આવ્યું નથી મોટા ભાગે આ લોકો Instagram ગ્રુપ ઉપર એકબીજાના કોન્ટેક્ટમાં છે આગળ કોઈ ગુનામાં ઠકાયેલા કરી નહીં હાલ સુધીમાં અમારી પાસે એવી કંઈ માહિતી આવી નથી સર બીજા રાજ્ય સાથે એનો તાલ જોડાયેલો છે એ ઓલરેડી આપને કીધું કે આ એક આંતરરાષ્ટ્રીય ઓપરેશન હતો આવા આ તબક્કે હું સ્પેસિફિકલી આપના જણાવવા માગું છું કે આમાં એ એવા ઓપરેશન્સને એક્ઝિક્યુટ કરવા માટે ગુજરાત એટીએસ સાથે સાથે સેન્ટ્રલ એજન્સીઓનો ઘણો યોગદાન રહ્યો કોર્ડિનેશન માટે યુપીમાં યુપી એટીએસ અને નોયડા જે પોલીસ છે સાથે સાથે દિલ્હીમાં દિલ્હી સ્પેશિયલ સેલ અને દિલ્હી પોલીસની જે બીજી બ્રાન્ચિસ છે એનો ઘણો બધો સહયોગ રહ્યો એ લોકોનો જે રહેવાસ છે એ બધા એવા સેન્સિટિવ વિસ્તારોમાં હોય કે જ્યાંથી આને ક્લીન લેવાનો